ચાલો યુટ્યુબ ફેમિલી બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે હું ભગવાન દ્વારકાનાથની મંગળા વખતે જે સ્તુતિ બોલે છે એ હું બોલું છું, તો તમે બધા સાંભળજો. ઓ વિશ્વપતિ, તારા વિશ્વાસે મારો ચાલે છે વ્યવહાર, રહીશ ના દૂર. ઓ જીવનના રખવાડ, તારો મુજને છે સંગાત, રહીશ ના દૂર. મને આટી ઘૂંટી આવે છે નો તું જ નિવેડો લાવે છે. જ્યાં જ્યાં મારી ભૂલ પડે ત્યાં તું મુજને સમજાવે છે. આ ભૂલા પડેલા ભવરણમાં મારે તારો છે આધાર, રહીશ ના દૂર. ઓ વિશ્વપતિ, તારા વિશ્વાસે મારો ચાલે છે વ્યવહાર, રહીશ ના દૂર. મને પળ પળ તારું કામ પડે, મારી વારે વારે ભૂલ પડે. તુજ વિણવાલા વારે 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 મારી કોણ ચડે? ઓ દીન દુખિયાના દીન બંધુ, મારો તારા માથે છે ભાર, રહીશ ના દૂર. ઓ વિશ્વપતિ, તારા વિશ્વાસે મારો ચાલે છે વ્યવહાર, રહીશ ના દૂર. મારો વહીવટ તું સંભાળી લે, મન નિજ જન જાણી પાડી લે. મનોવૃત્તિ માયામાંથી તારા ચરણ કમળમાં વાળી લે. હું રામ ભક્ત તુજ સંગાથે કાયમ રહેવાને તૈયાર, રહીશ ના દૂર. ઓ વિશ્વપતિ, તારા વિશ્વાસે મારો ચાલે છે વ્યવહાર, રહીશ ના દૂર દૂર. દ્વારકાધીશની જય. જય શ્રી કૃષ્ણ બધા યુટ્યુબ ફેમિલી. મારી મંગળા સ્તુતિ તમે સાંભળી હશે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.